નમસ્કાર દર્શક મિત્રો, નિશા કોટડા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ગારીયાધારના રૂપાવટી ગામે આવેલ ગામ તળાવ, જેમાં સમસ્ત ગ્રામજનો દ્વારા અને બહાર વસતા લોકો દ્વારા સો ટકા લોકફાળાથી તળાવ ઊંડું ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના રૂપાવટી ગામે જ્યાં તળાવ ઊંડું ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બે હજાર દસની સાલમાં સુજલામ સુફલામ યોજના દ્વારા પચાસ ટકા સરકારશ્રી દ્વારા અને પચાસ ટકા લોકફાળાથી સવા બે લાખ ઘન મીટરનું કામ કરેલ છે, જેમાં એક જળ સંચય સમિતિની રચના કરવામાં આવેલ, તેઓ દ્વારા આ કામગીરી કરવામાં આવેલ છે તથા સમસ્ત ગ્રામ ખેડૂતો તથા મજૂરો તથા વેપારીઓનો દરેક પ્રકારનો સાથ સહકાર મળેલ છે. જેમાં આ કામગીરીમાં છેલ્લા બે મહિનાથી ચુમ્માળીસથી પિસ્તાળીસ ડિગ્રી તાપમાનમાં યુવાનો ખડે પગે રહીને આ કામગીરીમાં જોડાયા હતા, જે સાથ સહકાર આપવામાં આવ્યો હતો. તમામ યુવા વડીલોનો જળ સંચય સમિતિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવાને પાત્ર છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારીયાધાર, ભાવનગર, Nisha Kotda news channel.
આ બધું નજર કરજો થોડી. હા મોલા.
જી, આપનું નામ?
મારું નામ વિક્રમસિંહ ગોહિલ.
વિક્રમસિંહ, આ જે ગામ તળાવ જે ઊંડું કરવામાં આવ્યું હતું તે વિશે શું કહો છો રૂપાવટીના?
આ અત્યારે રૂપાવટીની અંદર જે બે મહિનાથી કામગીરી ચાલે છે અને રૂપાવટી ગામનું જે ત્રણેક એકરની અંદર પથરાયેલું જે તળાવ છે એ તળાવને પાંચથી દસ ફૂટ સુધીનું લેવલ રીતે ઊંડું ઉતારવામાં આવ્યું છે, એટલે પાણીનો જથ્થો પુષ્કળ સમાય એમ છે. અને આ કામગીરી ગામ દ્વારા સ્વયં સો ટકા લોકફાળો ગામ દ્વારા અને ગામના અન્ય શહેરોમાં વસતા લોકો દ્વારા સો ટકા ફાળાથી કામગીરી કરવામાં આવી છે. વિશેષમાં જો હું કહું તો કે આ કામગીરી જે પૈસાના ફાળા કરતા બે મહિનાથી ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર આ જે ગામના યુવાનો અને એને કામગીરી કરી છે ધમ તાપની અંદર, એ અને અભિનંદનને પાત્ર છે. એટલે હું તો ખાસ કરી આ જળ સંચય સમિતિને મારા હું અભિનંદન આપું છું.
જી સાહેબ, આજ રોજ રૂપાવટી ગામે જે સમસ્ત ગ્રામજનો તથા બહાર વસતા ગ્રામ લોકો દ્વારા જે સો ટકા ફાળાથી જે ગામ તળાવને ઊંડું કરવામાં આવ્યું હતું તે વિશે અમને જાણકારી આપો અમારા દર્શક મિત્રોને કે શું છે?
મારું ગામ રૂપાવટી, ગોહિલ મહાવીરસિંહ પ્રવીણસિંહ મારું નામ છે, તાલુકા કોંગ્રેસ પ્રમુખ. અમે સમસ્ત ગામજનો દ્વારા બે હજાર સત્તરમાં સુજલામ સુફલામ યોજના દ્વારા સાઠ ચાલીસની સ્કીમમાં ત્યારે લગભગ બે લાખ સવા બે લાખ ઘન મીટર જેવું કામ કરેલું. ત્યાર પછી અમારે આ ગામ તળાવ બાકી રહી ગયેલું માટીકામ, એટલે આ આ વર્ષે ચાલુ વર્ષે રૂપાવટી ગામ ગ્રામજનો દ્વારા એક જળ સંચય સમિતિ બનાવેલી, તેની દ્વારા કામગીરી અત્યારે હાલ ચાલુ છે. જેમાં રૂપાવટી ગામના સમસ્ત મજૂરો, વેપારી, ખેડૂતો, આ તદુપરાંત અહીંથી બહાર વસતા લોકો, સુરત છે, અમદાવાદ છે, મોટા મોટા શહેરોમાં જે વસતા હોય એવા દાતાશ્રીઓની મદદથી, આર્થિક મદદથી અમે અત્યારે લગભગ આ બે માસથી કામગીરી ચાલુ છે અને લગભગ સિત્તેર ટકા જેવું ગામ તળાવનું કામ ઊંડાઈ પાંચ ફૂટથી લઈને પંદર ફૂટ સુધીની અમે કરતા જાય છીએ. જેથી ગયા વખતે જે કામ કર્યું એનાથી અમને ઘણો ફાયદો ગામ તળ ને સીમતળમાં થયો છે. આ વર્ષે જે કામ થાય છે એમાં લગભગ અમને સિત્તેર એંસી ટકા સીમતળમાં ફાયદો થશે એવી અમને આશા છે.
જી સાહેબ, આ વર્ષે જે જાણવા મળ્યું કે ખરેખર આ વર્ષે ચોમાસું ખૂબ સારું બેસવાનું છે, ત્યાર ત્યારબાદ આ ઊંડું તળાવ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ કેવી ખુશી અનુભવો છો કે કેવા તમને આમ ખુશી થાય છે કે આ તળાવમાં ખૂબ અસંખ્ય પાણી ભરાશે અને આજુબાજુના ખેડૂતોને લાભ મળશે તે વિશે શું કહેવું?
સો ટકા લાભ મળશે. ગયા વર્ષે જે વર્ષ થયું, શ્રાવણ મહિના પછી અમારે વરસાદ નથી આવ્યો, ગામ તળાવ ભરાઈ ગયું હતું એટલે શિયાળુ પીતે લોકોએ લઈ લીધું.
હા હા
બે ઉપજ આવી, કપાસમાં કાંઈ હતું નહીં, પણ પછી શિયાળુ ઉપજ લઈ શક્યા.
હા હા
આ વર્ષે જે કામ થાય છે એનાથી અમને ચોક્કસ એવું લાગે છે કે શિયાળુ તો પાક લેશે જ, પણ ઉનાળુ પણ પાક લેશે, એટલું પાણીનો સંગ્રહ થશે. કારણ કે ઓવરઓલ લગભગ તળાવમાં દસ ફૂટની દસ બાર ફૂટની ઊંડાઈથી પાણીનો સ્ત્રોત ભરાશે એવું અમને દેખાય છે.